પૂજ્ય શાસ્ત્રી વધાવીએ. હા હા, સાલ દે દીધું, સાલ દે દીધું. એ માતાજીનું સન્માન કરીએ. સંતોના જે ભૂમિ પર પગલા હોય, આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ.
ક્યાંક વચમાં એ અટવાયો હોય જીવન કેરી નાવડી, કે તેથી કે જો, તેથી કે જો મારી ખોડિયારને હે આવી મારી યાદ કરે. આજે અમારા ગામ પરમબા ભક્તિમાં રાજરાજેશ્વરી માં વરુડી, આ ખોડિયાર, આ ગામમાં સુરાપુરા દાદા, માં ભગવતીઓ, અનેક દેવી દેવતાઓ બિરાજિત છે. ત્યારે બધાયને મારા વંદન કરું છું, જય સિયારામ કરું છું. અને જેની વાણીમાં ઓજસ્વીતા છે, જેનામાં તેજસ્વીતા છે અને વેદોચ્ચાર દ્વારા જે ઉર્જાઓ પૂરી પાડે છે એવા અમારા યુવા શાસ્ત્રીજી મહારાજ અમિતભાઈ પંડ્યાજી, અમારા રાજુભાઈ, સમગ્ર ભૂદેવો અને આ ગામના યુવા સરપંચ શ્રી પૂજ્ય યુવરાજસિંહ બાપુ, કવિરામ બાપુ અને સમગ્ર યજ્ઞના યજમાનો, દાતાશ્રીઓ, સ્વયંસેવકો.
બહુ મને આનંદ થયો ભાઈ, કારણ કે માણાબા ગામ છે ને મારું જૂનું ગામ છે. મારે એમ કેવું હોય તો એમ કે પરિવાર છે. આમાંથી કેટલાય બાળકો કે કેટલી દીકરીઓ મને ઓળખતા નહીં હોય, પણ જે લોકો જે પરિચિત છે એને ખબર છે કે માણાબા એટલે મારા હૃદયનો હાર છે. હું કચ્છમાં હતી ને ભાઈ, તો કચ્છમાંથી ને અહીંયા દોડી દોડીને આવતી. અહીંના માણસો આપણા કચ્છમાં આવતા, રામદેવ બધા ત્યાં. એક મારો પરિવાર કેવો હોય તો કહેવાય કે મારું માણાબા ગામ છે. ભલે ગામ નાનું છે, પણ બાપ તમારી ઉદારી છે, તમારી દિલદારી છે, તમારી ધાર્મિકતા છે ને એ મહાન છે. અને આ ભગવતીની દયા, આ ભગવતીની કૃપાથી આજ ગામમાં હે માં ભગવતી તારી દુનિયાની આડી વાળી વાળીને અમે બધાય છોડવા આ પ્રેમના પાણીલા પાઈના ભગવતીએ બધાને મોટા કરી અને બધાને લીલા લહેરું કરાવી છે મારા બાબા. ખૂબ આનંદ છે. તો મને જ્યારે પહેલા આમંત્રિત કરવા આવ્યા, હું બહુ રાજી થઈ. માં કીધું મારે આવવું જ પડે. નહીંતર આજે આપણી ગાડી નહોતી, બેનની કથામાં અમરેલી મૂકવા ગયા, પણ અમારો દીપ કે માં હાલો હું આવું, એટલે મારે આવવું જ પડે, મારી ફરજ આવે છે. આડા દિવસે ન ચાલે, પણ આમાં તો મારે આવવું જ પડે અને તમારે હવે આવવાનું. એટલે આપણું બધું રિપ્રેશન ચાલે. મારે જે વાત કરી છે જોગ માયાની, આપણી જ્યારે કથા થઈ ને રવિરામ બાપુ 34 વર્ષ થઈ, 34 વર્ષથી અહીંયા કાંઈ નહીં. અને એક ગામ લોકો કે આપણે કાંઈ કંઈક ચાલુ રાખવું જોઈએ. 5 કિલો ખીચડી, 5 કિલો બટેકાના શાકથી સ્ટાર્ટ કર્યું પ્રસાદ લેવડાવવાનું. ચોથા દિવસથી બબે 1500-1500 માણસો જમવા માંડ્યું. એવી આ જગદંબાની દયા, સુંદર મજાનું મંદિર થયું. અને અત્યારે મને ભૈલાએ વાત કરી, અમારા છોકરાઓએ વાત કરી, નીરુબેનના બધા છોકરાઓએ કે માતાજી કોઈને નિમિત્ત બનાવે છે. જ્યારે કોઈ જાગરણ થાય ને ત્યારે નિમિત્ત બનાવે છે. તો જે કંઈ અહીંયા આ જેને પ્રેરણા મારી ભગવતીએ કરી એને હું ધન્યવાદ આપું. મને રસ્તામાં નીરુબેને કહ્યું કે મારી આખા ગામના લોકો સંપીને અહીંયા કોઈ કોઈને કોઈ એવું નથી કે કોણ શું કરે. આખા ગામના લોકોની જ્યારે કાલ શોભાયાત્રા નીકળી ને ત્યારે લીલા લહેર લાગતા હતા. એ તો આ જગદંબા એવું રમણ કરાવે, કારણ કે પરમબા પરમેશ્વરી જ્યાં બેઠી હોય ને એ શક્તિ સ્વરૂપા છે. મને ખૂબ રાજી, તમે નહીં માનો, હું ટેટ હવે આમથી હું થોડી થાકી ગઈ, પણ મને છોકરાઓ જોઈને બહુ રાજીપો થયો. આમાં ભગવતી કેવી છે કે નવઘણ જ્યારે જતો તો સિંધમાં રોકી સુમરે ને હાલવા નોંધીએ હમીર. એ નવઘણ ને બેન જાહર જ્યારે ચીઠી મોકલે કે જાડાયા હીરડાના જૂત કરી, ગુજરેશ્વર સામવી વાત ભરી, લીલા માથલડા કુરબાન કરી. ઈ જ્યારે જાલબેન ચિઠ્ઠી મોકલે કે વધુ વિતાપી વીરા આવીશ તો ખોટી કાપડ કોરની વાત લડી, મારી લાશ ઉપર ઓઢાડી જાજે શમશાન સેજની ચુંદડી. ચિઠ્ઠી જ્યાં વાંચી ને તો નવઘણ બે ઊભો થઈ ગયો.
પણ માં ભગવતીને તેની પ્રાર્થના કરી એ ખોડિયારને કે જોઈજે માડી, હું જાઉં છું, પણ મારા ભેરી રહી છે. અને ત્યારે મારી ભગવતીએ કીધું, જા જા નવઘણ, તારા ભાલે હું કાળી ચકલી થઈને બેહું અને રૂપ લીધું. તેથી મારી માએ વરુડી તણું અને ભારે કાળી ચકલી થઈને બેહું અને આગળ છપછપિયા પાટણ ગોઠમણા પાણી કરું તો માનજે હું ખોડિયાર છું, હું આ વરુડી છું. અને તેથી નવઘણ ભગવતીને આગળ કરીને આયલો. ત્યારે મારી ભગવતીએ વરુડીનું રૂપ લીધું. ઘણા લોકો કે આ સેનાને જમાડશે કોણ, આને જમાડવા કેમ? ત્યારે વલ્લાની જે તાહડીઓ હતી ને, વડાના પાંદડામાંથી તાહડીઓ કરી અને મારી જગદંબાએ હવા મુઠ્ઠી લાપસીની અંદર કટકને જમાડતી હોય તો આ વરુડી જમાડે, ખોડિયાર જમાડે. આ ઈ ભગવતી છે. અને અહીંયા સિંધમાં માયરો સુમરો અને અહીંયાથી મા ભગવતી સિંધોઈને લઈ વાણ વટીને લઈ આવ્યા. મામદાને કીધું કે અહીંયા તને જે તે ખાવા મળે, આઈલે મારા ભેગો. અને તેથી ભગવતી એને પણ પરિવર્તન કરાવે. એ આ જગદંબાયું છે, આને કાંઈ જરૂર નથી. ખોડિયારનું ખોટું નહીં, ન હોય ખોટી વાત, ન્યાયની દેવી છે. અને આ ભાવેશ્વરી બેન જે કાંઈ હોય ને એ મારી ખોડિયારના પ્રતાપે, નકર અમને 5 રૂપિયા સાકે ન દે મહારાજ, કોઈ બોલાવે નહીં. આ ભગવતીના પ્રતાપે મારા બાપ શ્રદ્ધા આવીને આવી રાખજો. મને જયાબેન યાદ આવે, સપનામાં તેથી પહોંચીને એક તેથી જયાબેન અહીં પહોંચ્યા કરફ્યુમાં, બધાને પરિચયની ખબર છે. આજે એના પરિવારને, આપણા ગામના લોકોને, આ જે કંપનીવાળા છે ને, કારણ કે જે આપણી પ્રતિષ્ઠા બાકી છે, નહીતર વાતું કરવા બી ઘણું થાય, પણ નિરાંતે વાતું કરશું. અને ખૂબ ફરી વખત મારી ભગવતીનું આવું રૂડું મંદિર બનાવ્યું. આવતા જતા રહીજો. નાના નાના છોકરાને રમવાનું સરસ મજાનું આનંદ મંગલ. હું બહુ રાજીપો વ્યક્ત કરી. આવો નવો ભાવ, આવો નવો સંપ આપણા ગામમાં રહીએ. ફરી વખત ભૂદેવોના ચરણમાં વંદન કરી અને બધાને આગેવાનોને ખૂબ ભાવ પ્રગટ કરી, નાના નાના છોકરાઓને હેત કરી મારી વાણીનો વિરામ. જય સિયારામ, જય માતા.
તત્વાય નમઃ. સ્વાહા. દેવીં સહિતાય શિવાય સ્વાહા. દિવ્યૈ નમઃ. પ્રાણતત્વાય નમઃ. સ્વાહા. દિવ્યૈ નમઃ. ઐશ્વર્ય તત્વાય નમઃ. સ્વાહા. દિવ્યૈ નમઃ. પ્રાણ પ્રતિષ્ઠા તત્વાય નમઃ. સ્વાહા. ગૌરી દિવ્યૈ નમઃ. આત્મતત્વાય નમઃ. સ્વાહા. ગૌરી દિવ્યૈ નમઃ. આત્મતત્વાય નમઃ. સ્વાહા. ગૌરી દિવ્યૈ નમઃ. આત્મતત્વાય નમઃ. સ્વાહા. નમો દિવ્ય મહાદેવ્યે શિવાય સતતમ નમઃ.
નમઃ પ્રકૃતે ભદ્રાય નિયાતા પ્રણતાસ્મતા સ્વાહા.
કલ્યાણે પ્રણતા
વૃક્ષાય સતતમ નમઃ સ્વાહા.
કલ્યાણે પ્રણતા વૃક્ષાય સિદ્ધ ગુરવે
નમો નમઃ. નૈઋત્ય ભર્ગદા લક્ષ્મી સર્વાણી તે નમો નમઃ.
દુર્ગાયી દુર્ગપારાયી સારાયી સર્વકારિણી.
તે તથૈવ કૃષ્ણા તૃતીય ભર્ગદા લક્ષ્મી સર્વાણી તે નમો નમઃ. સ્વાહા.
દુર્ગાયી દુર્ગપારાયી સારાયી સર્વકારિણી.
તે તથૈવ નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
દેવી સર્વભૂતેષુ વિષ્ણુમાયિ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
દેવી સર્વભૂતેષુ વિષ્ણુમાયિ દયા રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
દેવી સર્વભૂતેષુ ચૈતન્યા વિર્વેજરે.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
રૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ સ્વાહા.
ખોડિયાર માતની જય. બોલ ખોડિયાર માત.
લાંબો હાથ કર.
ખોડિયાર માત. લ્યો, લ્યો, લોટો લઈ લ્યો, બેન, બેન.
લોટો લઈ લ્યો, હાથ અડાડે બેન.
જ્યારે માતાજીનો અભિષેક થતો હોય,
આમાં થોડા ઘઉં લઈ લો.
સ્નાનના મંત્ર, રાજસ્થાન મંત્રથી માતાજીનું સ્નાન કરાવતા હોય ભાવના કરી જવાની.
બહુ સરસ.